નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ શહેરના ખોખરા વિસ્તારમાં એક હત્યાની ઘટના બની છે. અંગત અદાવતમાં મિત્રની હત્યા કરવામાં આવી છે. જે વ્યક્તિની હત્યા થઈ તેની પત્નીએ ત્યારે દીકરાને જન્મ આપ્યો હતો. આ ત્યારે હોસ્પિટલમાં પ્રથમવાર દીકરાનો ચહેરો જોઈ બહાર આવેલા પિતાની તેના મિત્રએ ત્યારે હત્યા કરી હતી. દીકરાના જન્મદિવસના દિવસે જ પિતાની હત્યા થતાં પરિવારમાં ખુશીનો માહોલ માતમમાં ફેરવાયો છે. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો પ્રાપ્ત વિગતો અનુસાર અમદાવાદમાં ખોખરા વિસ્તારમાં સંજીવની હોસ્પિટલની બહાર એક યુવક જાહેરમાં શરીરના ઘા ઝીકીને હત્યા કરતા સનસનાટી મચી ગઈ છે. વસ્ત્રાલ ગામમાં રહેતો રવિ ખટકીને તેની પત્ની ગર્ભવતી હતી. ખોખરામાં આવેલી સંજીવની હોસ્પિટલમાં દાખલ હતી. એક જુલાઈના રોજ જ્યારે મૃતક રવિની પત્ની દીકરાને જન્મ આપ્યો હતો. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દે કે રવિ ખટકી જ્યારે પત્નીને મળવા હોસ્પિટલ આવ્યો હતો અને દીકરાને રમાડીને હોસ્પિટલની બહાર નીકળ્યો હતો. હોસ્પિટલની બહાર પોતાની કાર લઈને ઘરે જવા નીકળેલા રવિ પર ત્રણ તેના ત્રણ મિત્રોએ હાર્દિક મોદી, નિખિલ બેસ્ટી અને સાગર રાજાવત આવી પહોંચ્યા હતા. આ ત્રણેય લોકોએ ત્યારે રવિ પર છરીથી હુમલો કર્યો હતો, જેમાં રવિનું મોત થયું હતું. રવિની હત્યા બાદ હત્યારા ભાગી ગયા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.